ના ખાવા દે પેલા. ના, ફોટો પાડી બાપા બેનો, બાપા કાકા બેનો.
એનો જ પાડે ખાલી. જો પાછળ
પેલા આગળ આવો, પછી બહાર પાડ્યો.
થઈ ગયો. શેઠ પાસે જતો છે, કોમ કર, પાછળ પાછળ શેઠ પાસે જતો.
હા, ના મજા આવે. આ આગળ આટલો જ મસ્ત આવે. હવે પછી આગળ બે હતો એવું કરો, વિડીયો કરું સ્ટાર્ટ સ્ટાર્ટ.
હમ
શું પેડા આપના સેવ રહી ગયો.
આવી ગયો છે, ના કેવું પડે.
એ મારે ફોટો પાડવાની મો.
બોલો તો નો.
પાંચ નવ છ નવ પાંચ નવ.
આવી આવી હાલો આપવાનું છે.
હા વિક્રમભાઈ, આડો કર આડો. હાલો.
પેલા ઉભો પાડે કે આડો આવી જાય, આવી જાય.
અરે તું પાડ ને, ઊભો ઊભો કર, પાડ લેવાનો.
ભાઈ નો આવ્યો તો મેં વાત કરી આપણા મોબાઈલ વાત કરી હતી.
ઉભા રહેજો.
હા, તો હું વાત કરી લેતો. હવે નીકળે ફતેપુરા થી નીકળી છે સીધા.
એક આડો બાજુ ઉભા રહો, એક આડો.
હા, એટલે તો વાગવાના.
એટલે કાપો પાડ દે, ઉભા રહે.
વાંધો નહીં.
ચાલો.
હા,
હા, આ લાઈવ ચાલે છે.
બંધ થઈ ગયું. ચાલુ છે.
બંધ કરી દે ને. પૂરું પાવ.
પાલે ને.
એ ચંપલ ના આવે લે.
સંપલ તો પાડે પાડે એમ તઈને તઈને પાડે આઈએ તઈને.
ચંપલ તો હશે જ.
પાલ લે તું.
પાલે.
આવી ગયો.